ઉન્ના મુકામે કોળી સેના આયોજિત ઉન્ના અને ગીર તાલુકા ના સમૂહ લગ્ન આયોજન નિમિત્તે મંચસ્થ શ્રી લાભુમા મોટાભાઈ દિવેશભાઈ સોલંકી તથા જુનાગઢ ગીર સોમનાથ કોળી સેનાના પ્રમુખ અને અમારા મોટા બેન એવા દીપાબેન અને તમામ મંચસ્થ મહાનુભાવો અને ગીર સોમનાથ અને જુનાગઢ જિલ્લાના તમામ તાલુકાના કોળી સેનાના શ્રીઓ અને ખાસ ઉના તાલુકા અને ગીરગઢા તાલુકા કોળી સેના તમામ સદસ્યો કે જેઓ આયોજન માટે પ્રયત્નો કર્યા છે મારી અગાઉના વક્તા રામભાઈ વાળાએ વાત કરી કે ક્યાંથી આ સારા કાર્યના બીજ રોપાણા અને એ કાર્ય આજ સુધી ટકાવી અને કાયમી સમાજનો સમાજ જેનો હર હંમેશ ઋણી રહેશે એવા આપણા બાપા કે જેઓ સમાજની ચિંતા કાયમી માટે કરતા રહ્યા છે હજી પણ ઘણી વખત મળે ત્યારે એકે એક અમારા વિસ્તારના જે આગેવાનો છે એના સમાચાર પૂછે કે શું કરે છે આ ભાઈ આ આગેવાનો શું કરે છે તો એવી નાનામાં નાની ચિંતા કરનાર અને આવું રૂડું એક વટવૃક્ષ બનાવી અને આપ સૌ આપણે સૌને જે આ કામ સોંપ્યું છે એટલે જ કોળીસેના ગુજરાતના તમામ સભ્યો એ આ રીતના જોશ અને જોમથી કામ કરી રહ્યા છે અને દરેકે દરેક તાલુકાની અંદર આપણું આ અવતરૂક્ષ છે એ ફેલાયેલું છે અમે સર્વ કોળી સામા સેનાના સભ્યો એ બાપજીને કહીએ છીએ અમે એક પ્રોમિસ કરીએ છીએ કે કાયમી માટે આવી જ રીતના તમારા راہબર નીચે અમે સમાજના કામ કરતા રહીશું અને કાયમી આવા કાર્યક્રમની અંદર હાજરી અને આવી રીતના સફળતાપૂર્વક પૂરા કરશું આ સમૂહલગ્ન સમિતિ કે જે જેને ખૂબ ખૂબ અભિનંદન છે કે આવું રૂડું કાર્ય કર્યું છે અને આવી જ રીતના અમારા તાલુકાની અંદર તાલુકા તાલુકા અને એ બાજુ પણ અંદર તો સેનાના સમૂહ લગ્ન થાય છે તો અમે પણ આવા તમારું માર્ગદર્શન લઈને શરૂ કરશું અને આવી જ રીતના કાયમી આ સેવા રથની અંદર અમારો ફાળો પણ કાયમી રહેશે એટલું કઈ અને વિરમું છું જય કોડી સમાજ